ઘંટિયાળી ગામના બાબુ ભાટિયાએ સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી વિકાસનો મંચે મક્કમ સંકલ્પ. થરાદ તાલુકાના ઘંટિયાળી ગામમાં આગામી સરપંચ ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો વધતો જાય છે. ગામના જાણીતા યુવા નેતા અને સામાજિક કાર્યકર શ્રી બાબુ ભાટિયાએ આજે સરપંચ પદ માટે ચૂંટણી ફોર્મ નોંધાવતા રાજકીય વૃત્તમાં ચર્ચાનો વિષય બન્યો છે. બાબુ ભાટિયા ગામના જૂના કટાર કાર્યકર ગણાય છે, જેમણે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામજનોના પ્રશ્ન ઉકેલવા માટે આગળની લાઇનમાં રહી કામગીરી આપી છે. તો એ પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું કે મારું લક્ષ્ય માત્ર ચૂંટણી જીતવું નથી, પણ ગામમાં વિકાસ, સ્વચ્છતા, યુવાનોને રોજગારી અને મહિલાઓ માટે સશક્ત નીતિઓ અમલમાં લાવવી છે. સ્થાનિક સ્તરે લોકોને મફતમાં પાણી, રસ્તાઓનું પુનઃનિર્માણ, શૌચાલય યોજના અને મહિલા સ્વસહાય જૂથ જેવા મુદ્દા માટે સતત પગલાં ભરતા રહ્યા છે. તેમને કારણે ગામમાં યુવાનોમાં એક જુસ્સો જોવા મળે છે. ગ્રામજનો તરફથી વ્યાપક ટેકો. ભાટિયાની દાવેદારી બાદ ઘંટિયાળી ગામમાં તેઓ માટે વ્યાપક સમર્થન ઊભું થવા લાગ્યું છે. ગામના વડીલોમાંથી લઈ યુવાનો સુધી તેમના સંપર્ક અભિયાનમાં જોડાઈ રહ્યા છે. કેટલાક જૂથોએ તો જાહેરપણે તેમનું સમર્થન જાહેર કર્યું છે. આગામી દિવસોમાં બાબુ ભાટિયા ગ્રામ સફર કરી લોકોના દરવાજા સુધી જઈ જનસંપર્ક અભિયાન ચલાવશે. પોતાના વિઝનથી ગ્રામજનોને માહિતગાર કરશે. ગામ ગોકળિયું બનાવવામાં આવશે. તેઓ પત્રકાર છે અને તેઓએ તેમની પત્રકારિત્વ ગામ ઉપર ક્યારેય કરી નથી. ગામના સુખ દુઃખમાં કાયમ માટે હંમેશા અગ્રેસર રહ્યા છે. ગામની ઓળખ ગુજરાતભરમાં થશે તેવું ભાઈચારાની ભાવનાવાળું ગામ બનવાની ખેવના રાખે છે. ગામના ગ્રામજનોને બાબુભાઈ કહે છે કે મારો મુખ્ય ઉદ્દેશ ગામનો વિકાસ અને પ્રગતિ તેમજ ગામના સૌ ગ્રામવાસીઓ હળીમળી અને ભાઈચારાની ભાવનાથી એક સંપત્તિ રહે અને ગામમાં સુખાકારી રહે તે હેતુથી તેમણે આ ફોર્મ ભર્યું છે અને સમગ્ર ગ્રામજનોને નમ્ર વિનંતી કરી છે કે તમારો અમૂલ્ય અને કિંમતી વોટ મને આપી અપાવી વિજય બનાવશો તેવું ગ્રામજનોને વિનંતી કરી.
વાસીઓને આશીર્વાદથી આજરોજ મેં સરપંચ પદના ઉમેદવારી માટે ઉમેદવારી નોંધાવી છે. મારો મુખ્ય આદેશ ગામની પ્રગતિ, ગામનો વિકાસ અને ભાઈચારાથી સૌ હળીમળીને રહે એના માટે કરીને મેં સૌના આશીર્વાદ લઈ અને આજ રોજ ઘંટિયાળી ગ્રામ પંચાયતની ઉમેદવારી નોંધાવી છે. તો ખૂબ ખૂબ ગ્રામજનોનો આભાર.
ઘંટિયાળી ગામ પ્રજાને તમે શું સંદેશ આપવા માંગો છો?
ઘંટિયાળી ગામના સર્વ ગ્રામજનોને ઘંટિયાળી ગોકુળિયું ગામ બને, ઘંટિયાળીનો વિકાસ થાય અને ઘંટિયાળીની તમામ પ્રકારની સમસ્યાઓનો ઉકેલ હું મારા તન, મન અને ધનથી લાવી અને થરાદ તાલુકાનું એક નંબરનો નહીં પણ બને સમગ્ર ગુજરાત રાજ્યનું એક નંબરનું ગામ બને એવા પ્રયત્ન કરીશ.